નમસ્કાર, News With Bhavesh ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે નવું વર્ષ 2025 ખુશીઓથી ભરેલું રહેવાનું છે. દિવાળી પહેલાં જ મોદી સરકારે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 3% વધારવાની જાહેરાત કરી હતી, જેના કારણે તે વધીને 53% થઈ ગઈ છે. તો હવે નવા વર્ષમાં ફરી એકવાર ડીએડીઆરમાં વધારો થવાની સંભાવના છે. આ સિવાય સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ઘણી વધુ ભેટ મળવાની આશા છે. તો આ ભેટોમાં 18 મહિનાના બાકી ડીએની બાકી રકમની ચૂકવણી, અન્ય ભથ્થાઓમાં વધારો અને પગાર માળખામાં સુધારો સામેલ હોઈ શકે છે. તો ચાલો આ તમામ સંભવિત ફાયદાઓ વિશે વિગતવાર જાણીએ. તો da hike 2025 તે શું છે અને તેની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? તો મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓના પગારનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે મોંઘવારીની અસરને ઘટાડવા માટે આપવામાં આવે છે. તો ડીએની ગણતરી All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના આધારે કરવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરે છે, જાન્યુઆરી અને જુલાઈમાં. તો ડીએની ગણતરી અને મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે તેની વાત કરીએ તો ડીએની ગણતરી કરવા માટે નીચેના સૂત્રોનો ઉપયોગ થાય છે, તે તમે જોઈ શકો છો. તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ જુલાઈથી ઓક્ટોબર 2024 સુધીમાં 144.5 પર પહોંચી ગયો છે, જે ડીએ સ્કોર 55.05% પર લઈ ગયો છે. જો આ ઇન્ડેક્સ નંબર નવેમ્બર અને ડિસેમ્બરમાં 145.3 પોઈન્ટ પર પહોંચે છે, તો જાન્યુઆરી 2025માં ડીએ 56% સુધી વધી શકે છે. તો 7 વધારાના લાભો. ડીએ વધારા સિવાય અન્ય લાભો ઉપલબ્ધ છે. તો પહેલા લાભની વાત કરીએ તો 18 મહિનાના ડીએ એરિયર્સ. તો કોવિડ-19 સમયગાળા દરમિયાન રોકાયેલ 18 મહિનાના ડીએને એરિયર્સ ચૂકવી શકાય છે. ત્યારબાદ એચઆરએમાં વધારો. જો ડીએ 50%થી વધી જાય તો હાઉસ રેન્ટ એલાઉન્સ પણ એચઆરએ વધી શકે છે. ત્યારબાદ ટીએમાં વધારો, એટલે કે ટ્રાન્સપોર્ટ એલાઉન્સમાં પણ સુધારાની શક્યતાઓ છે. ત્યારબાદ ચિલ્ડ્રન એજ્યુકેશન એલાઉન્સ, એટલે કે આમ મોંઘવારી ભથ્થું વધી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ડ્રેસ ભથ્થું. તો આરોગ્ય મંત્રાલયે તાજેતરમાં ડ્રેસ ભથ્થામાં 25%નો વધારો કર્યો છે. ત્યારબાદ વાત કરીએ તો નર્સિંગ ભથ્થું. તો કેન્દ્ર સરકારની હોસ્પિટલોમાં કામ કરતી નર્સો માટે નર્સિંગ ભથ્થામાં પણ 25%નો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફાર. તો આઠમા પગાર પંચની માંગ સાથે ફિટમેન્ટ ફેક્ટરમાં સુધારાની પણ શક્યતા છે.
તો રાજ્યવાર ડીએ વધારો, તો રાજ્યોમાં પણ મોંઘવારી ભથ્થામાં વધારો થશે. તો કેન્દ્ર સરકારના પગલાં બાદ વિવિધ રાજ્ય સરકારોએ પણ તેમના કર્મચારીઓ માટે ડીએમાં વધારાની જાહેરાત કરી છે. તો કેટલાક મોટા રાજ્યોમાં સંભવિત ડીએ વધારો નીચે મુજબ છે. તો ઉત્તર પ્રદેશની વાત કરીએ તો 3%ના વધારા સાથે ડીએ 56% થઈ શકે છે, જેનો લાભ 28 લાખ કર્મચારીઓ અને પેન્શનરોને થશે. ત્યારબાદ વાત કરીએ તો મધ્યપ્રદેશ, તો 3% વધારા સાથે ડીએ 50%થી વધીને 53% થઈ શકે છે, જેનો લાભ 7.50 લાખ સરકારી કર્મચારીઓને થશે. ત્યારબાદ વાત કરીએ તો ઝારખંડ, તો રાજ્ય સરકારે પહેલેથી જ 3% ડીએ વધારવાની જાહેરાત કરી છે, જે 1 જુલાઈ 2024થી લાગુ થશે. તો ડીએ વધારાની અસરની વાત કરીએ તો પગાર અને પેન્શન પર અસર. તો ડીએમાં વધારાની સીધી અસર કર્મચારીઓના પગાર અને પેન્શન ધારકોના પેન્શન પર પડશે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયા છે, તો 3% ડીએ વધારો તેના પગારમાં 540 રૂપિયાનો વધારો કરશે. તો મહત્તમ પગાર 2,50,000 રૂપિયાનો પગાર છે, તો મેળવનાર કર્મચારીઓના પગારમાં 7,500 રૂપિયાનો વધારો થશે. ત્યારબાદ 9,000 રૂપિયાનું ન્યૂનતમ પેન્શન મેળવનાર પેન્શન ધારકને 270 રૂપિયા વધુ મળશે. ત્યારબાદ 1,25,000 રૂપિયાનું મહત્તમ પેન્શન મેળવનાર પેન્શન ધારકની પેન્શનમાં 3,750 રૂપિયાનો વધારો થશે. તો ડીએ એરિયર્સ, તો 18 મહિનાના એરિયર્સ ચૂકવવામાં આવે તેવી શક્યતાઓ છે. તો કોવિડ-19 રોગચાળા વચ્ચે સરકારે 1 જાન્યુઆરી 2020થી 30 જૂન 2021 સુધી ડીએ વધારા પર વિરામ મૂક્યો હતો. આ સમયગાળા દરમિયાન 3 ડીએ વધારો એટલે કે જાન્યુઆરી 2020, જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021 જે રોકવામાં આવ્યો હતો. તો કર્મચારી સંગઠનો સતત આ 18 મહિનાના બાકી ડીએની ચૂકવણીની માંગ કરી રહ્યા છે. તો જો સરકાર આ માંગણી સ્વીકારે તો કર્મચારીઓને બાકી રકમ તરીકે મોટી રકમ મળી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો આઠમો પગાર પંચ અને તેની શક્યતાઓ છે તેની વાત કરીએ તો કર્મચારી સંગઠનો આઠમા પગાર પંચની સ્થાપનાની માંગ કરી રહ્યા છે. જો રચના કરવામાં આવે તો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવે તેવી શક્યતા છે. તો આઠમા પગાર પંચને લગતી કેટલીક મહત્વપૂર્ણ બાબતોની વાત કરીએ તો પગાર માળખામાં વ્યાપક સુધારાની શક્યતા, ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફાર, લઘુત્તમ વેતનમાં વધારો, ડીએની ગણતરી સૂત્રમાં સંભવિત ફેરફારો. જોકે સરકારે હજુ સુધી આઠમા પગાર પંચની રચનાની કોઈ નિર્ણય લીધો નથી. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.